હલો.
બોલો.
કોણ બોલો?
કાજલ બોલું.
ક્યાંથી?
તમે કોણ બોલો?
હલો.
હા.
નિકુલ બોલું.
કોનું કામ છે તમારે?
હલો.
કોનું કામ છે એમ કહું છું.
મેં શંભુભાઈને ફોન કર્યો હતો.
અહીંયા તો એ નામનું કોઈ નહીં, રોંગ નંબર લાગી ગયો.
એવું છે એમ?
હા.
ચોથી તમે બોલો? હલો.
મહેસાણાથી બોલું છું.
મહેસાણાથી બોલો છો?
હા.
શું નામ તમારું? કાજલ?
હા.
એવું એમ?
હા, કામ હતું કાંઈ?
કામ તો કોઈ નહોતું ભાઈ, મેં તો કર્યો તો. હલો, રોલ નંબર લાગી ગયો છે.
હા, રોંગ નંબર લાગી ગયો છે, મૂકો.
હલો.
હા, બોલો.
હમ, બરાબર. તમારો અવાજ કોઈ નહીં, બોલો, કેવું ચાલે, મજામાં?
હા, મજામાં.
એવું છે એમ? તમે સિંગલ છો?
હા. હા.
લગ્ન બગન નહીં કરેલા?
ના, હજુ તો કંઈ નહીં થયા.
તમારો અવાજ બહુ મસ્ત.
એમ?
હમ.
સારું કહેવાય.
સારું જ કહેવાય ને.
સારું, હું તમને ઓળખતી નહીં, તમે મને ઓળખતા નહીં, તો મૂકું હું ફોન?
વાત તો કરો 2 મિનિટ. આટલા દિવસ નહોતા ઓળખતા, હવે તો ઓળખાણ પડી ને. રોલ નંબરમાં લાગી ગયો ફોન.
એવું?
હમ.
હા, એ વાત છે.
હમ.
બોલો, બીજું શું કામ?
બસ શાંતિ, મોજ મોજ. તમારે કેવું ચાલે?
બસ સારું.
એક વાત કહું?
હા, બોલો.
તમે સિંગલ છો ને હું સિંગલ છું.
હા, તો?
આપણે બંનેનો પ્રેમ સંબંધ થાય. હો. હલો.
હા.
હા, કંઈક કહેવા માગું તમને.
હા, બોલો.
પ્રેમ પ્રેમ, હું સિંગલ હું.
તમે ક્યાંથી બોલો?
હલો, હલો.
ક્યાંથી બોલો?
હું
હા.
લોકેશન જાણીને શું કરશો?
ખાલી પૂછ.
ગાંધીનગરથી બોલું છું.
એવું છે એમ?
હમ.
બરાબર.
હા, બરાબર જ છે.
હા, તો શું કીધું તમે, પ્રેમ કરો છો તમારા મારા જોડે એમ?
હમ, મને તમારો અવાજ બહુ ગમી ગયો. રોલ નંબરમાં સેટિંગ થઈ જાય તો સારું.
અવાજ પર પ્રેમ થાય.
ભગવાને મને ગોતતો ગોતતો તમારા જોડે મોકલ્યો એવું લાગે.
પણ હજુ તમે મને જોઈ નહીં, પછી તમે મને જોશો તો તમે ચોક ના પાડી દો તો?
એવું તો હું ના કરું, અવાજ ગમી ગયો એટલે.
તો અવાજ એક
જેવી હશો એ અપનાવી લઈશ બસ.
પાકું?
પાકું.
પછી જોયા પછી ફરી ના જાતા.
ના ફરું ને.
તો ઠીક.
હમ. શું તમારા તરફથી આશા?
હા.
I love you.
I love you too.
બહુ દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
ઓહો હો.
હમ.
એવું?
હા, એવું જ છે.
શું કામ કરો?
કોઈ નહીં, બસ મારે પોતાની હિંમત છે. શોપિંગની દુકાન છે મોટી.
એમ?
હમ.
બરાબર.
મોટી દુકાન છે મારે.
એમ?
આવી જાજો કોઈક દિવસ ખરીદી કરવા, તમારા માટે ફ્રી. ગમે તે કપડાં બપડા લેવું તો આવી જવાનું, ફેમિલી સાથે આવવું તો આવી જવાનું.
એવું?
હમ.
લૂંટાઈ જાહો પછી.
ના લૂંટવું નહીં યાર, તમારા માટે લૂંટી જવા માટે પણ તૈયાર છું. હવે પ્રેમ કર્યો હોય તો તમારી માટે ગમે તે પણ કરવા તૈયાર.
સારું તાન આઈએ હેડો એક દિવસ.
આવો આવો, એક દિવસ મુલાકાત કરો આપણી.
હા હા, જરૂર કરીશ.
મળશો તો મજા આવશે. ફાઇવ સ્ટારમાં જમવું હોય તો જમવા લઈ જઈશ, એમાં શું ના પાડી, તમારા માટે તો જાન હે હવે તો.
જરૂર જરૂર. એવું છે?
હમ.
સારું હેડો તાને એક દાડો ગોઠવી આવવાનું એ સાઈડ.
આવો એક દિવસ, કરો મુલાકાત, ફોન બનાવો. હું તમને હાલો.
હા.
વિડીયો કોલ કરું?
વિડીયો કોલ કરો.
શું તમારો વોટ્સઅપ નંબર આવી જ છે?
હા.
હું નંબર સેવ કરીને તમારો વિડીયો કોલ કરું, બરાબર?
ઓકે.
પ્રેમ કરવાનો. હલો.
હા.
પ્રેમ કરવાનું આજ તો મન થઈ ગયું તમારો અવાજ સાંભળીને.
આજ સુધી કર્યો કોઈ?
એ બધું હવે પછી આપણે જાણીશું. હું તમને વિડીયો કોલ કરું, બરાબર?
સારું કરો.
હારું જ છે ને તમારો વોટ્સઅપ નંબર?
હા હા.
એકલા જ છે ને તમે હાલમાં ઘરમાં?
હા, એકલી જ છું.
જોજો કોઈ ટસલ ના થઈ જાય. હા.
સારું.
સારું ચલો.
સારું કરો ફોન.
હા, વિડીયો કોલ કરું હો.
ઓકે.
હા.